મારું નામ નવનીતભાઈ.
નવનીતભાઈ, શું કહેશો, વર્ધમાન નગરમાં જે પોસ્ટર લગાડવામાં આવ્યા છે, કઈ રીતના પોસ્ટર છે, શું હકીકત છે?
તાજેતરમાં વર્ધમાન નગરના બધા રહેવાસીઓ અમે એક વખત અહીં મળેલા અને આ વિસ્તારમાં ઘણા સમયથી ગંભીર સમસ્યાઓ અને પ્રશ્નો ઉપસ્થિત થયા હતા અને થઈ રહ્યા છે. એ બાબતે અમે લોકોએ ચર્ચા વિચારણા કરી અને જે આ વિસ્તાર એકદમ શાંત, સમૃદ્ધ અને પોશ વિસ્તાર હતો, એને બદલે હવે એનું ચિત્ર પૂરું ઉલટું થતું જાય છે. દિવસ દરમિયાન પણ અજાણ્યા લોકોની અવર જવર, મોડી રાત્રે પણ લોકોના વાહનો જતા હોય, લોકો અવર જવર કરતા હોય. ઉપરાંત આજુબાજુના રહેણાંક વિસ્તારમાં કોઈ ફેરિયા પાસેથી ઘરના લેડી મેમ્બરો પણ કોઈ શાકપાનથી માંડી નાની વસ્તુ માટે પણ બહાર જવું હોય તો તે પણ ક્ષોભ અનુભવે. એ રીતના થોડા પરપ્રાંતીય ઘરેણાના બનાવનારા લોકો કે જે ઉત્પાદન કે પ્રોસેસિંગ કામ કરતા હોય એવા લોકોએ પણ કોઈ કોઈ જગ્યાએ મકાન લીધા છે અને એમાં આ લોકો જે નોર્મલ રહેણાંકમાં માણસો રહી શકે એથી ડબલ માણસો બેસાડી અને અત્યંત ગીચ અને ટોટલી જેને કહીને કે પર્યાવરણથી વિરુદ્ધનું આખું વાતાવરણમાં કામગીરી કરે છે અને આજુબાજુના વિસ્તારના લોકોને પણ આ કામગીરીને કારણે ખલેલ પહોંચાડે છે. શાંતિથી જીવવા માટે પણ ડિસ્ટર્બન્સ લોકોને વધે છે. અને બીજું કે આવી કામગીરીમાં તેજાબ અને જુદા જુદા કેમિકલો વપરાતા હોય તો એના પણ ધુમાડા વગેરેને કારણે પણ લોકોના સ્વાસ્થ્યને હાનિ થાય.